નમસ્કાર મિત્રો, તાજેતરમાં અમેરિકા દ્વારા જે H-1B visa આપવામાં આવતા હતા એના ન્યૂઝ ખૂબ જ ચર્ચામાં છે. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા આજે H-1B visa આપવામાં આવતા હતા એની ફીસમાં જોરદાર વધારો કરવામાં આવ્યો. આની સાથે જ આપણે વાત કરીએ તો ચીન દ્વારા નવા એક વિઝાનો પ્રકાર K-1 બહાર પાડવામાં આવ્યો. તો શું છે આ K-1 visa અને કઈ રીતના એને મેળવી શકાય તથા એની ફીસ કેટલી છે, આજના વિડીયોમાં વિગતે માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીશું અમેરિકા દ્વારા અપાતા H-1B visa વિશે. તાજેતરમાં જ આપણે જાણીએ છીએ કે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા આજે H-1B વિઝાની જે ફીસ હતી એ ફીસ $1 લાખ કરવામાં આવી. જો એને ભારતીય રૂપિયામાં આપણે જાણવાનો પ્રયત્ન કરીએ તો એ થશે 88 લાખ રૂપિયા. આ જે ફીસ છે ને એ એક જ વાર ચૂકવવાની થશે, 88 લાખ રૂપિયા. હવે H-1B વિઝાનો મતલબ શું થાય એના વિશે આપણે માહિતી મેળવીએ. એક સરળ ઉદાહરણના માધ્યમથી આપણે સમજીએ કે ભારતની કોઈ વ્યક્તિ હોય કે જે એના કામમાં કુશળ હોય, એનું કામનો મતલબ થશે વિજ્ઞાન ક્ષેત્રે હોય, ટેકનોલોજીમાં હોય, એન્જિનિયરિંગમાં હોય કે ગણિતમાં હોય, એના કામમાં કૌશલ્ય ધરાવતી વ્યક્તિને અમેરિકાની કોઈ કંપની દ્વારા તે આગળ બોલાવવામાં આવે તો એના માટે એ જે વિઝા આપવામાં આવશે એને કહેવાય H-1B visa. એની કિંમત પહેલાં 5.6 અથવા 5થી 6 લાખની આસપાસની હતી. તાજેતરમાં જ એની કિંમતમાં ખૂબ વધારો કરવામાં આવ્યો અને એની કિંમત $1 લાખ એટલે કે 88 લાખ રૂપિયા કરવામાં આવી. તો આનાથી ભારત પર પણ ખૂબ જ મોટી અસર જોવા મળશે. આ જે ફીસ વધારવામાં આવી એની પાછળનું મુખ્ય કારણ એ છે કે અમેરિકા એવું કહેવા માગે છે કે જે ઓછું ભણેલા વ્યક્તિ હોય એમની અમેરિકામાં જરૂર નથી. જો કોઈ કંપની હોય જે 28 લાખ રૂપિયા ફી ભરવા તૈયાર થશે તો એ એવા જ વ્યક્તિને ત્યાં આગળ લાવવા પ્રયત્ન કરશે કે જે એના વિષયમાં ઉત્કૃષ્ટ દેખાવ કરેલો હોય. તો આજના વિડીયોમાં તેના વિશે આપણે માહિતી મેળવીએ. અમેરિકાએ H-1B visa માટે જે ફીસ હતી એ $1 લાખ કરવામાં આવી એટલે કે 88 લાખ રૂપિયા. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા શનિવારે આ જે દસ્તાવેજ હતો એના ઉપર હસ્તાક્ષર કર્યા. અગાઉ જે H-1B visa માટેની ફી હતી એ 1 લાખથી લઈ અને 6 લાખ રૂપિયા સુધીની હતી. H-1B visa વિશે આપણે વધારે માહિતી મેળવીએ તો આ એક નોન ઇમિગ્રન્ટ વિઝા છે. આ વિઝા વિદેશી વ્યવસાયિકોને ખાસ ટેકનિકલ કૌશલ્યની જરૂર હોય તેવા હોદ્દાઓ પર નિમણૂક કરવાની મંજૂરી આપે છે. પછી IT ક્ષેત્ર હોય, આર્કિટેક્ચર હોય, હેલ્થ જેવા વ્યવસાયોમાં કામ કરતા લોકો માટે જારી કરાય છે. અમેરિકા દર વર્ષે લગભગ 65,000થી વધુ લોકોને આ H-1B visa આપે છે. તેનો સમયગાળો સામાન્ય રીતે 3 વર્ષનો હોય અને એને બીજા 3 વર્ષ માટે લંબાવી પણ શકાય છે.
આગળ આપણે વાત કરી કે આજે H-1B visa આપવામાં આવશે એ 3 વર્ષ માટે આપવામાં આવશે, પછી એને 3 વર્ષ સુધી લંબાવી શકાય. એની જે ફીસ હોય 1 લાખથી લઈ અને 6 લાખ રૂપિયા સુધીની, તો એ 3 વર્ષની હોય, પછી એને 3 વર્ષ પછી રિન્યૂ કરવામાં આવે છે. હવે આજે H-1B વિઝાની ફીસ છે એ ફીસ 88 લાખ રૂપિયા કરવામાં આવી, તો ટ્રમ્પ દ્વારા એવું જાહેર કરવામાં આવેલું છે કે આ ફી એક જ વાર ભરવાની થશે, પછી આવી કોઈપણ પ્રકારની ફી ભરવાની થશે નહીં, એટલે કે નવી કોઈ ફી ચૂકવવાની થશે નહીં. અને આ ફી એમને લાગુ પડશે જે હવે આ નવા વિઝા લેશે એમ. જે લોકો પાસે પહેલેથી જ H-1B visa છે તેમને આ નવી ફી ચૂકવવી પડશે નહીં. આ ઉપરાંત આ રકમ દર વર્ષે નહીં પરંતુ માત્ર એક જ વાર આપવાની થશે, એટલે એક જ વાર 88 લાખ રૂપિયા ચૂકવવાના થશે. એની અંતર્ગત H-1B visa મેળવી શકાશે. હવે આપણે વાત કરીએ આજે H-1B વિઝાની ફીસમાં વધારો કરવામાં આવ્યો, એની ફીસ વધારી 88 લાખ રૂપિયા કરવામાં આવી, તો ભારત પર એની શું અસર થશે તેના વિશે. ગયા વર્ષે ભારત H-1B વિઝાનો સૌથી મોટો લાભાર્થી હતો, જે મંજૂર થયેલા વિઝાના 71% હિસ્સો ધરાવે છે. ભારતમાંથી અમેરિકાના જે વિઝા મંજૂર થયા હતા એમાંથી 71% જે વિઝા હતા એ H-1B visa આધારે મંજૂર થયેલા હતા. ચીનની વાત કરીએ તો ચીન 11.7% સાથે બીજા ક્રમે હતું. તો ભારતમાં 71% જેટલું પ્રમાણ હતું, જ્યારે ચીનમાં 11.7% જેટલું પ્રમાણ હતું. ભારતની IT tech company દર વર્ષે હજારો કર્મચારીઓને H-1B contract પર યુએસ મોકલે છે. જોકે હવે આટલી વધુ ફી લેવાને કારણે આ જે કંપની છે એ કોન્ટ્રાક્ટ અર્થે વધારે વ્યક્તિઓને વિદેશ મોકલી શકશે નહીં, કારણ કે જો આટલા વધારે પ્રમાણમાં ફીસ લેવામાં આવશે તો વિદેશમાં વ્યક્તિને મોકલવામાં આવશે તો એટલું વધુ પ્રમાણમાં નફો થઈ શકશે નહીં, એટલે એ આગળથી માણસ જે વિદેશ મોકલવામાં આવતા એની સંખ્યા ઘટશે અને ભારત પર આની અસર જોવા મળી શકે છે. H-1B visa ધારકોમાં ભારતીયો 71% છે અને આ નવી ફી તેમના માટે મોટો નાણાકીય બોજ બની શકે છે. મધ્યમ અને પ્રવેશ સ્તરના કર્મચારીઓ માટે વિઝા મેળવવા મુશ્કેલ બનશે. કંપનીઓ નોકરીઓનું આઉટસોર્સિંગ કરી શકે છે, જેનાથી અમેરિકામાં ભારતીય વ્યવસાયિકો માટે તકો ઘટી શકે છે. ટ્રમ્પ દ્વારા આ જે નિર્ણય લેવામાં આવ્યો એટલા માટે જ લેવામાં આવ્યો કે વિદેશમાંથી જે લોકો આવી અને અમેરિકાની કંપનીમાં કામ કરતા હતા એની જગ્યાએ અમેરિકાના લોકોને જ રોજગારી પ્રાપ્ત થાય. હા, એવા વ્યક્તિઓ અમેરિકામાં આવી શકે કે જે પોતાના કૌશલ્યમાં ઉચ્ચતર માધ્યમમાં હોય, એટલે કે ખૂબ જ પ્રકારનું કૌશલ્ય આધારિત કોઈ વિષયની અંદર જ્ઞાન હોય તો એવા લોકો અમેરિકામાં આવી શકે, કારણ કે અમેરિકાનો વિકાસ એ લોકો કરી શકે. હવે આજે H-1B વિઝાની ફીસમાં વધારો કરવામાં આવ્યો એની તક ઝડપથી ચીને ઝડપી લીધી. ચીને બીજા એક પ્રકારના એટલે કે K-1 પ્રકારના વિઝા બહાર પાડ્યા. શું છે આ K-1 પ્રકારના વિઝા, એના વિશે માહિતી મેળવીએ. આ જે વિઝા છે એ 1 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે. એટલે હવે ઘણા એવા લોકો હશે કે જે કૌશલ્ય આધારિત તો હશે પણ અમેરિકામાં જઈ શકશે નહીં, તો એવા જે યુવાન લોકો હોય એમને ચીન પોતાની તરફ આકર્ષે, એટલે ચીન દ્વારા K-1 visa બહાર પાડવામાં આવ્યા. સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટ અનુસાર કે વિઝા એવા યુવાનો અને કુશળ વ્યવસાયિકો માટે છે જેઓ STEM એટલે કે વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત વિષયમાં ઉચ્ચ ક્ષેત્રમાં સંકળાયેલા છે અને તેમને કોઈ પ્રખ્યાત યુનિવર્સિટીમાંથી અભ્યાસ પૂર્ણ કરેલો હોય અને હાલ કોઈ રિસર્ચ કરી રહ્યા હોય. ચીન દ્વારા અલગ અલગ 12 પ્રકારના વિઝા આપવામાં આવે છે. એમાં એક વિઝાની આપણે વાત કરીએ અત્યારે તો એ છે ઝેડ વિઝા, જેના પ્રમાણમાં અત્યારે ચીન જવું હોય તો જઈ શકાય કોઈ કંપની આધારિત. પણ હવે જે વિઝા બહાર પાડવામાં આવશે એ છે કે વિઝા. ચીન હાલમાં 12 પ્રકારના વિઝા જારી કરે છે. હાલમાં ઝેડ વિઝાનો ઉપયોગ ચીનમાં કામ માટે થાય છે. તેની માન્યતા 1 વર્ષની છે. જો કે કે વિઝા વિદેશીઓને લાંબા સમય સુધી ચીનમાં રહેવાની મંજૂરી આપે છે. જો કે આ વિઝાનો ચોક્કસ સમયગાળો હજુ જાણી શકાયો નથી. આપણે વાત કરીએ અત્યારે આપણે ચીન જવું હોય કોઈ કામ માટે અથવા કંપનીમાં કાર્ય માટે, તો આપણે ઝેડ વિઝાનો ઉપયોગ કરી અને ચીનમાં જઈ શકીએ છીએ. તો અત્યારે જે નવો વિઝા બહાર પાડવામાં આવે જે 1 ઓક્ટોબર 2025થી લાગુ પડશે એ છે કે વિઝા. તો આ ઝેડ વિઝા અને કે વિઝામાં શું તફાવત છે એના વિશે હવે આપણે માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો ઝેડ વિઝા માટે કોઈપણ ફિલ્ડ નોકરી માટે જરૂરી છે. એટલે કોઈ નોકરી કરવી હોય કોઈ કંપનીમાં તો એના આધારે જ તમે ઝેડ વિઝા લઈ શકો. ચીનની કંપની તરફથી ઓફર અને સ્પોન્સરશીપ જરૂરી છે જ, તો જ તમને ઝેડ વિઝા મળવા પાત્ર રહેશે. વિઝા મળ્યા પછી તમને ચીનમાં નોકરી મળશે. કંપની બદલાય તો ફરીથી વિઝા જરૂરી છે અને 1 વર્ષ માટે આ માન્ય રહેશે. આ હતા ઝેડ વિઝા જે અત્યારે લાગુ છે. હવે જે 1 ઓક્ટોબરથી લાગુ પડશે એ છે કે વિઝા. કે વિઝાના નિયમોમાં વાત કરીએ તો વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ એ ક્ષેત્રોમાં કૌશલ્ય આધારિત વ્યક્તિઓ કે વિઝા મેળવી શકે. કોઈ ચીની કંપનીની કોઈ સ્પોન્સરશીપની જરૂર નથી. તમે માત્ર આ કે વિઝા લઈ અને ચીનમાં જઈ શકો. કોઈ કંપની અથવા સ્પોન્સરશીપ અથવા કોઈ પણ પ્રકારની નોકરીની જરૂર નથી. નોકરી વગર તમે વિઝા મેળવી શકો છો. જો તમે કંપની બદલો છો તો નવા વિઝાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. તમે ચીનમાં લાંબા સમય સુધી રહી શકશો. મલ્ટિપલ એન્ટ્રી એટલે કે જ્યારે જવું હોય ત્યારે જઈ શકો અને લાંબા સમય ત્યાં રહી શકો અને જે કામ કરવું હોય કામ પણ તમે કરી શકો. એનો મતલબ થશે કે વિઝાના આધારે. તો આજે તાજેતરમાં ચીન દ્વારા કે વિઝા બહાર પાડવામાં આવ્યા.
કે વિઝાની ફી એની અત્યારે કોઈ સત્તાવાર રીતના જાહેરાત કરેલી નથી, પણ અત્યારે જે ઝેડ વિઝા ચાલે છે એની ફીની વાત કરીએ તો ભારતીય નાગરિકો માટે 2.9 હજાર રૂપિયા, અમેરિકન નાગરિકો માટે 2.3 હજાર રૂપિયા, કેનેડિયન માટે 8.5 હજાર અને ઓસ્ટ્રેલિયન માટે 5.5 હજાર રૂપિયા છે. હવે બીજી જે પ્રક્રિયામાં સર્વિસ ચાર્જ અમુક લાગે એ ભારતીયો માટે 2થી 3 હજાર રૂપિયાની વચ્ચે હોય છે. તો હવે આ જે ચીન દ્વારા બહાર પાડવામાં આવ્યું કે વિઝા એ ભારતીયો માટે ખૂબ ઉપયોગી તક છે. તો આપણે કે વિઝાની અંતર્ગત ચીનમાં જઈ અને ત્યાં આગળ કોઈ પણ ધંધો, કોઈ પણ વ્યવસાય કરી શકીએ છીએ, જેમાં કોઈ કંપની દ્વારા સ્પોન્સરશીપ, ત્યાં આગળ જઈ અને એ જ કંપનીમાં નોકરી કરવી એવું કોઈ બંધારણીય નથી. તો કે વિઝા મેળવી શકીએ છીએ. હવે અમેરિકા દ્વારા આજે H-1B વિઝાની ફીસ વધારી અને 88 લાખ રૂપિયા કરવામાં આવી, તો એની ભારતીયો ઉપર તો અસર જોવા મળશે જ. ભારતમાંથી અમેરિકા જતા જે વ્યક્તિઓ હશે એ વ્યક્તિઓમાં ઘટાડો થશે. પોતાના કૌશલ્ય આધારિત ઉચ્ચ ગુણવત્તાની જે વ્યક્તિ હશે કે જે સારું શિક્ષણ પ્રાપ્ત કરી અને અમેરિકા જશે, તેવા લોકોની ત્યાં જરૂરિયાત છે અમેરિકાના વિકાસ અને આર્થિક સહાય માટે. પણ જ્યારે કોઈ નબળો વ્યક્તિ હોય કે થોડું એનું શિક્ષણ ઓછું હોય તો એવા વ્યક્તિની ત્યાં આગળ જરૂર નથી, કારણ કે એવા વ્યક્તિની જરૂરિયાત અમેરિકાના નાગરિકો પૂરી કરી શકે. એટલે ટ્રમ્પ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે ત્યાં આગળ અમેરિકાના જે નાગરિક હોય એમનો સમાવેશ કરવામાં આવે, ના કે કોઈ વિદેશી નાગરિકનો. ખાલી ઉચ્ચ શિક્ષણ અને ઉચ્ચ હોદ્દા ઉપર તમે આ રીતના કૌશલ્ય આધારિત વ્યક્તિઓને વિદેશથી લાવી શકો અને તમે સમજી શકો આટલી ઊંચી ફી ભરી અને કોઈ વ્યક્તિ વિદેશ જાય તો એ એના કાર્યમાં કુશળતા પ્રાપ્ત કરેલી હોય તો જ એને મોકલવામાં આવે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી H-1B visa વિશે, સાથે જ ચીન દ્વારા જે નવા વિઝા બહાર પાડવામાં આવ્યા કે વિઝા તેના વિશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.